અરવલ્લીના મેઘરજ મોર્ડન સ્કૂલ પાસે પાણીના ટાંકા પાસે એસકે થ્રી યોજના પાણીનો વ્યય થતો લાખો લીટર પાણી વાંધામાં વહી ગયું છે. મેઘરજમાં પાણીની તંગી વચ્ચે પાણી વ્યય થતાં નગરજનોમાં ભારે રોષ ફેલાયો છે. જોકી પાણીનો વ્યય થતાં સ્થાનિકોમાં પાણીની અછત ઊભી થવાના એંધાણ છે. પાણીની પારાયણ વચ્ચે પાણીનો વ્યય સામે આવતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. છેલ્લા કેટલાક સમયથી પાણી વહી રહ્યું હોવા છતાં કોઈ કામગીરી કે એજન્સીનો માણસ ન ડોકતા અનેક સવાલો ઊભા થયા છે. જ્યારે એસકે થ્રીના પાણીના ટાંકા પાસે પાણીનો વિપુલ પ્રમાણમાં વ્યય અટકાવવા માટે લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.